ત્યારે રાત્રિના સમયે પડેલા વરસાદ બાદ બગડ નદીમાં પૂર આવતા તરેડી ગામમાં હાઈવેથી જોડતા નાળાનું એક બાજુથી ધોવાણ થતાં નાળું તૂટી ગયું હતું, જેના કારણે વાહન વ્યવહાર પણ ખોવાયો હતો અને સાથે સાથે જ બાળકોને આ નાળા ઉપર કૂદીને જવું પડે છે. પહેલા વરસાદમાં નાળાનું ધોવાણ થતાં કામગીરી અંગે વધુ તપાસમાં હાથ ધરવામાં આવશે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ગામ તરેડી. અત્યારે ગઈ સાલ જ આ ફેબ્રુઆરી મહિનામાં અમારો ભેંસલા હનુમાનથી તરેડીવાળો રોડ નવો જ બનાવ્યો, ત્યારે જ અમે કોન્ટ્રાક્ટર અને માર્ગ મકાન વિભાગને કીધું હતું કે આનું કામ મજબૂતાઈ અને સારી રીતે કરજો, પણ કામ નબળું થયેલું છે. અત્યારે પહેલાં જ વરસાદે, હજી તો વરસાદના શ્રી ગણેશ જ ત્યાં હજી પાંચ છ ઇંચ વરસાદ પૂરો નથી પડ્યો ત્યાં કાલ ગઈ રાત્રે પહેલાં જ વરસાદે તરેડીની બે તરેડીની વચ્ચેનું નાળું છે એ સંપૂર્ણ ધોવાઈ ગયું છે. એવો જ ભાદરોડથી તરેડીવાળો રોડ છે એ ચારથી પાંચ જગ્યાએ તૂટી ગયેલો છે અને અત્યારે ત્યાં વાહન વ્યવહાર બંધ થઈ ગયા. અત્યારે તમામ પ્રકારના વાહન વ્યવહારો બંધ થઈ ગયા છે.
સુરત સહિત દક્ષિણ Gujarat માં વરસાદી માહોલ જામ્યો છે. સાથે સાથે ઉકાઈ ડેમના